કહે છે કે માતાજી ઉપવાસ કઈ રીતે કરવા? તો પહેલી ઉપવાસ શું છે એ થોડી સમજ આલું. કદાચ સમજ હશે જ, ચાર દીકરાઓ છે, જ્ઞાનવાળા છે, જેને સમજ પહેલેથી છે, પણ છતાંય તે મારું જ્ઞાન આલું તમને ગળે ઉતરે એવું કે ઉપવાસ એટલે શું? ઉપવાસ એટલે હમણાં કીધું ને, તન મન અને વચનથી પવિત્રતા રહેવું એનો ઉપવાસ કહેવાય. કે છે કે માતાજી નકોડા કરવાના કેટલા ટાઈમથી કેટલા ટાઈમ સુધી કરવાના? તો અમુક રાતે 12 વાગે ચાલુ કરે ને બીજે દાડ 12 વાગે. પણ હિન્દુ ધર્મના અનુસાર સૂર્યોદયથી સૂર્યોદય, 6 થી 6 વાગ્યા સુધી આ રીતે ઉપવાસ કરાય. આપણે 12 વાગ્યાનો ટાઈમ હિન્દુ ધર્મમાં નહીં છે. 12 વાગે તો બધું ફોરેનમાં ચાલે છે, 12 વાગ્યા પછી કેલેન્ડર બદલાય. અહીં નહીં, આ તો વિક્રમ સંવત વાળો દેશ છે. એટલે અવારમાં જ્યારે ઉગતો પહોર થાય ને, જ્યારે હું મેલડી મારા સૂર્યનારાયણના રથડામાં બેસીને આવું ને, એ સમયગાળાથી બીજે દાડનો એ સમયગાળો ના આવે ત્યાં સુધીના ઉપવાસ કહેવાય. હવે ઉપવાસમાં મારી નકોડા કરવાના કે એક ટાઈમ જમવાનું? તો હું એવું કહું છું, નકોડા થતા હોય ને કરતા હોય કરજો, પણ ના થતા હોય પહેલી વાર કરતા હોય ને એના માટે એવું કહું છું, એક ટાઈમ તમે ખાઈ શકો છો. મેલડી આવું કહું. એ રીતે એક ટાઈમમાં તે કેવું ખાવું એ ખાસ કહીશ. આખો દિવસ ઉપવાસ રાખ્યો તો પાણી પીવો, થોડું કદાચ કોઈ જ્યુસ પીતું હોય, કોઈ ફ્રૂટ ખાતું હોય, કોઈ વાંધો નહીં, એની થોડી છુટ્ટી છે. મારો રોમ આલે છે કે ભાઈ ખાઈ શકે, સાત્વિક ભોજન થોડું ખાઈ શકે, જેને રહેવાતું ના હોય એના માટે. રહેવા વાળા તો રહેશે, નકર ઉપવાસ કરીને આખા ગામની ફરારી વેફરો ખા ખા કરે એનું નહીં. પણ તમે કોઈ ફ્રૂટ ખાઈ શકો, કોઈ ફળ ખાઈ શકો સાત્વિક, જેથી તમારા અંદર કોઈ ગુણો પ્રભાવ ના પડે એના માટે સાત્વિક ખાઈ શકો, કેરા સફરજન થોડું. અને પછી હોજે 7 વાગે સૂર્યાસ્ત થાય ને એ ટાઈમે તમારી કુળદેવીની આરતી કરો, એની પૂજા કરી, એની આરતી કરી અને પછી તમારા ઘેર જે બનાવ્યું હોય ને એને ધરાઈ અર્પણ કરી અને પ્રસાદ પેટે એ કદાચ લેશો ને અને એ પ્રસાદ તમે ખાશો ને તો ભગવાનના દરબાર સુધી તમારો એ ઉપવાસ લેખે પડશે. હું મેલડી આવું કહું. હવે કહે છે કે માતાજી ઉપવાસમાં હોજે શું ખાવાનું? તો દાળ ભાત પૂરી શાક બધું ખાઈ શકો છો એક ટાઈમ તમારી માતાજીને ધરાયા પછી. પણ એમાં જો બહુ મસાલેદાર નહીં, બહુ તીખું નહીં, એકદમ સાત્વિક. જેમ તમે ક્યાંય બહાર ધામે તો ફરવા જ્યાં છો ને, બાપા સીતારામ કે પછી જલારામ બાપાએ કે સ્વામિનારાયણ મંદિરમાં જયા છો ને, ઘણાય જ્યાં છે, તો એ ખીચડી હોય તો ચેવી હોય, એકદમ મોરી મોરી સાત્વિક. એવું સાત્વિક ભોજન બનાવીને ઓછું મસાલેદાર, ડુંગળી લસણ વગરનું. આમ આડા દાડે તમે ડુંગળી લસણ વાળું મંચુરિયન મંચુરિયન બધું ખવડાવો છો એ ચાલશે માતાને. પાલક પનીર ને બધું જે ભાજી પાવ જે ખવડાવો એ ચાલશે, એ ભાવથી ખવડાવો છો. પણ આ 9 દિવસમાં અને બધા નિયમ છે, નીતિ નિયમ છે, એટલે આ 9 દિવસમાં ડુંગળી લસણ વગરનું એકદમ સાત્વિક ભોજન, ઓછું મસાલેદાર તમારી માતાજીને ધરાઈ અને પછી એ જ તમે ભોજન કરજો. 100% કહું છું, તમારો ઉપવાસ ભગવાનના દરબારમાં લખાશે, લખાશે, લખાશે. કહે છે કે માતાજી ઉપવાસ કરીએ પછી બહારથી લાવવું હોય ના લવાય, તો અમુક ઉપવાસ કરે ને પછી હોટલનું લાઈન ખાય, એ મતલબ નહીં. એના કરતા પછી ના થતા હોય તો કે મારી નહીં થાય, હાથ જોડીને રહેવું. પણ કરવા જરૂરી છે. ના કરો એના કરતા કરો એ બહુ મોટું ફળ આલશે. ના કરવા વાળાને ફળ મળે ધીરે ધીરે, પણ વાર લાગે. પણ આ જલ્દી થોડો ગલ્લો ભરાશે. આ શું ખોટું? પેલું 12 મહિના લાગે, આ 6 મહિના 3 મહિના ભરાશે. એટલે આટલું કરજો. કરશો ને? કેટલા કરશે? ભલે રામ, કોઈ વાંધો નહીં. ના થાય તો એ વાંધો નહીં, વચન નહીં લેતી. પણ આ તો કંઈક ભાવિકોને કહેવું હતું કે માતાજી કહેજો અમને કઈ રીતે કરવું, તો આ શીખવાડ્યું, બરોબર? હવે નવે 9 દિવસ પહેલા દાડથી શરૂઆત એવી કરજો કે બહુ ગારો બોલતો હોય ને બહુ ખરાબ વાતો કરતો હોય ને એની જોડે બેહવું. આ શું ખોટું? નકર જો એની જોડે બેઠા અને એની વાતોમાં આવીને કોઈ ગુસ્સામાં આવીને કે ગમે તે મોઢામાંથી ગાર નીકળી જાય ને, તે ઉપવાસ ફેલ. વચનથી તમે અપવિત્રતા થઈ જાય, બોલી નાખી ગાર, ખરાબ શબ્દ નીકળી ગયો, તો દેવી શક્તિ યાત્રા થાય કે તે તો સંકલ્પ કર્યો કે માં તન મન વચનથી શુદ્ધતા રાખીશ, તો ગાર ચમ બોલ્યો? દીકરીઓમાં કંઈક બોલી જાય છે, હું જોઉં છું, પણ ધ્યાન રાખવું. કોઈ ગારો વાળું હોય, કોઈ તમને જેને જોઈને તમને ચીડા ગુસ્સો આવતો હોય, એવા વ્યક્તિ જોડે વાત નહીં કરવી કે એને હોમે નહીં જવું, અને બોલે તોય તે સહન કરી લેવાનું. માતાજીને પ્રાર્થના કરે કે મારી આ ઉપવાસના ટાઈમે કે આ બખારા કરે છે, માં હાચવી લેજે. નકર આ બધી માયા છે ને, નડવા વાળા દેવ જે તમને નડતર રૂપ થાય છે ને તાર, એ બધા દેવ છે ને, આ બધા તમે ઉપવાસ બુપવાસ કરશો ને તો તાકીને બેઠા હોય રાક્ષસ જેવા દેવ. તું ઉપવાસ કર, ભંગ પડાવું.
એટલે ઉપવાસના દાડે કકરાટ કરવાનો, ઝઘડો કરવાનો, ગારા ગારી થઈ જાય, ઉપવાસ દેવી શક્તિ જતી રહે, નાહી જાય બહાર. આ તો આખી નરી ગારો જ બોલ બોલ કરે, લેણ મારું કામ નહીં, નાહી જાય કે નહીં? મહાકાળી બહાર જતી રહે, ચામુંડાઈ જતી રહે, બહુચરે જતી રહે, જતી રહે કે નહીં? જો ઘરમાં ગારાગારી થતી હોય, નોરતામાં માતા કંકુના પગલે તમે બોલાવી હોય અને ઘરમાં કકરાટ કંકાસ કરો, ઝઘડો કરો, ગારાગારી કરો, માતા સટકી જાય, જા આઈશ આવતા ચૈતરમાં બોલાઈશ તાર. હવે આવતા ચૈતરમાં આવા તો સુધી તો તમારું આવતા ચૈતર સુધી તો તમારું બધું પૂરું થઈ જાય, પછી શું કામ છે? એટલે આ હાચવી લેજો. ના હાચવાય તો મન પ્રાર્થના કરજો, કા તમારી ઘરની માતાને જ પ્રાર્થના કરાય કે માં તારી જ ભક્તિ કરું, તારા જ ઉપવાસ કરું, સફળ કરાવજે. હું તો માં હું કશું જ નહીં કરી શકતો, મારામાં કોઈ બળ, કોઈ શક્તિ, કોઈ વિદ્યા નહીં, માં તું જ મારો આધાર છું. પણ માં તારા નામથી આ તારો જ ઉપવાસ કરું છું, મારા ઉપવાસ સફળ કરાવજે. તમારી જ માં તમારો ઉપવાસ સફળ કરાવશે, આવું કહું છું. બરોબર? હવે બીજી વસ્તુ, મોબાઈલ. આ મોબાઈલથી છેટા રહેજો. વાપરો એનો વાંધો નહીં, કોકનો ફોન આવે તો કોમની વાત હોય બધું, પણ આખો દાડા ઇન્સ્ટાગ્રામ લઈને નહીં વરકતા હો, આ બધું બંધ કરી દેજો. કે એના પ્રભાવ પડશે તમારા મગજ ઉપર, તમારા મન ઉપર. અને એક ખાલી વિચાર માત્ર બી તમારું મન ચંચલ છે, તરત તમારા ઉપવાસ તૂટી જશે, લેખે લાગશે નહીં અને તમે દુખી થશો ને દુખી તમારી માતા થશે. એટલે મોબાઈલથી છેટા રહેશો. જો એવા વાતાવરણમાં રહેશો ને તો 100% તમને વિચારે આવશે ને ગારે બોલાશે ને બધું થશે, થશે કે નહીં? પણ આપણે એવા વાતાવરણમાં રહેવું. પહેલાના ગઈડિયા જોજો, હોભર્યું હશે કે નવ નોરતા હોય ને તારે માતાજીનો જે તે ભૂવો હોય ને એ મઢમાં ને મઢમાં ઊંઘી જાય. હોભર્યું છે ને? એના મઢમાં જ એની આગળ ઊંઘી જાય અને છાતી પર જવારા થાપ. આવું કંઈક કંઈક ગામડામાં હજુ ચાલે છે કે ભૂવો એનો 9 દિવસ, સતત 9 દિવસ ભૂખ્યો તરસ્યો રહી અને માતાજીના મઢમાં જ ઊંઘી રહે. ચમ કે બીજી જગ્યાએ આડી અવરી જગ્યાએ બેહવાથી ઉઠવાથી એને ખરાબ વિચાર ના આવે, એનો ખરાબ બોલ ના નીકળે, એનું તન મન વચન શુદ્ધ રહે અને પોતાની માતાની કરેલી ભક્તિ પરિશ્રમ એના શરણ સુધી પહોંચે ને એના માટે એક મઢમાં જ ઊંઘી રહેતા. પણ આજ આ જમાનો નહીં. ભલે તમારું નહીં કોક તમે 24 કલાક 9 દાડા મઢમાં પડ્યા રહેજો, પણ થોડું પાલન રાખી અને તમે સમજુ છો, હોશિયાર છો, એટલે મારે બીજી બધી ભાષામાં વાત કરાય નહીં, પણ તમે સમજી હું શું કહેવા માગું છું એવા નીતિ નિયમ પાલન કરી અને 9 દિવસ સાચવી લેજો. મારો રોમ રાજી રહેશે, તમારી ઘરની માતા રાજી રહેશે અને હું મેલડી રાજી રહીશ. નહીં કહેતા કે માં સુખ જોઈએ, સુખ જેવું સુખ આવે ને એ તો હજુ કલ્પના નહીં. માતા શું આપન શું કરીએ કે ને એ તો લોકોના જ ઇતિહાસ વાપર્યા છે, Khunkhaar Meldi ના જ પરચા જોયા છે. તમારી માના હજુ પરચા અનુભવ કર્યા પણ એ થઈ જાવ તો, અને ના થાય કદાચ કરો ઉપવાસ અને કદાચ બહુ કોશિશ કરો છતાંય ના થાય ને તો નિરાશ ના થતા. પ્રાર્થના કરજો, માં મેં બધી કોશિશ કરી પણ માં અત્યાર સુધીનો મારો અભ્યાસ જ એવો છે, મારું મન એટલું ચંચલ છે ને માં ઉપવાસ લેખે લાગશે. તો તમારી માતાને આવી પ્રાર્થના કરી અને કદાચ ના થાય, કરવા તો પડે જ, પણ 1%માં લોકો હોય છે, અમુક ભાવિક ભક્તો હોય છે એવા કે માં ભૂખ્યું રહેવાતું જ નહીં, માં ભૂખ્યા રે ચક્કર આવે, પડી જવાય, મગજ કોમ ના કરે, આવા હોય છે કંઈક. જેમ કે અત્યારે સુધી ખા ખા જ કર્યું હોય નરું, એક દાડો ભૂખ્યો ના રહે, જેવું પેટ ખાલી થયું નહીં તરત કંઈક ખાધું નહીં, તો એના માટે થોડું કાઠું પડે. પણ ના રહેવાય, ના થાય ને છતાંય નિરાશ ના થતા. ના થાય ઉપવાસ તો એના માટેનો એક ઉપાય બતાવું છું. એ ઉપાય એવો છે કે 9 દાડા છે ને, 9 દાડા ઉપવાસ ના થાય તો કઈ નહીં, પણ નવે નવ દાડા છે ને આવા ફરતા જનાવર હોય ને, કોઈ જીવ, અબોલા જીવ, કૂતરા બલાડા કે ગાયો કે આવા પક્ષી, એના ચણ નાખી ગાયને રોટલી ખવડાવી અને કૂતરાને બિસ્કિટ કે દૂધ પીવડાવી અને તમારી માતાના ખાતામાં જમા કરશો ને તો એ ઉપવાસ બરાબર જ રહેશે. હું માતા આવું કહું છું. શું કીધું? આ 9 દાડા કરો, નવમે દાડે તમારી માતાજીનું કોઈ આઠમે નિવેશ કરતું હોય છે, કોઈ નોમે કરતું હોય છે, કોઈ સાતમે કરતું હોય છે, પણ જે તમારું કરવટું ચાલતું હોય એ પ્રમાણે નિવેશ કરજો. પણ નિવેશ કરો એ દાડો તમારી માને જમાડો ને એ દાડો 5 કુવાસી તમારા ઘેર બેહાડજો તમારી માતાના નામથી.